સૌથી પ્રથમ તો જે રાજકોટમાં દુર્ઘટના બની એ દુર્ઘટનાના હતભાગીઓ, મૃતકો પ્રત્યે અમારી પૂરેપૂરી દિલસોજી સંવેદના છે. એમના પરિવારને પરમ કૃપાળુ પરમાત્મા આવી પડેલા આઘાત એને સહન કરવાની શક્તિ આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જ્યારે રાજકોટની આ દુર્ઘટના બની અને ત્યાર પછી લગભગ છેલ્લા એકાદ અઠવાડિયામાં 101 જેટલી શાળાઓને સીલ મારવામાં આવેલા છે, પણ મોટાભાગની શાળાઓને જે સીલ મારવામાં આવેલા છે એમાં ક્યાંક ને ક્યાંક જે ફાયર સેફ્ટીના નોર્મ્સ છે એના અર્થઘટનને લઈને થોડી વિસંવાદિતા છે, એના હિસાબે લાગેલા છે. જ્યારે 2019માં સુરતમાં જે તક્ષશિલાનો જે આગ લાગેલી ત્યારબાદ રાજકોટની મોટાભાગની તમામ શાળાઓએ ફાયર સેફ્ટી માટેના તમામ જે સાધનો છે વસાવેલા છે અને એમના માટે જે મોટાભાગની શાળાઓએ ડોમ હટાવી લીધા છે અને એ બાબતમાં અમે વિદ્યાર્થીઓની સલામતી સાથે કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવા નથી માગતા. અમે વિદ્યાર્થીઓની સલામતી માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છીએ, શિક્ષકોની સાથે સલામતી સાથે અમે સંપૂર્ણપણે કટિબદ્ધ છીએ, જેને ધ્યાનમાં લઈ અને શાળા સંચાલક મંડળ દર વર્ષે મારી શાળા સલામત શાળા એવું એક અઠવાડિયું પણ એ ઉજવશે. ફરી એક વખત આ કેસની વાત કરી તો એમાં RAJKOT મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર પણ પૂરેપૂરું અમને સહયોગ આપે છે. અત્યારે આજે જ્યારે શાળા સંચાલકોને જે અગાઉ 3, 4, 5 દિવસ પહેલાં સીલ લાગેલા છે એ તમામને સીલ ખોલવાની અરજી કરી, એ અરજીની પ્રક્રિયા પૂરી કરી અને આજે એ સીલ ખોલવાના ઓર્ડર લેવા માટે સંચાલકો આવેલા છે અને આ સીલ ખોલી અને જે નાની મોટી પૂર્તતા છે એ તમામ શાળાઓ પૂર્તતા કરશે અને ત્યારબાદ ફરીથી એનો એનઓસી લઈ અને જ સલામત રીતે જ શાળાઓ છે શરૂ થશે. જ્યાં સુધી ડોમની વાત કરી તમે તો ડોમની વાત એ છે કેસ ટુ કેસ, કોઈ શાળાનો ડોમ છે એ ઇમ્પેક્ટ ફીમાં મંજૂર થયો હોય અને જો એને હટાવવાની જરૂર હોય તો તંત્ર એનું માર્ગદર્શન આપે. બાકી હા, કોઈ ગેરકાયદેસર ડોમ હોય કે જ્યાં વિદ્યાર્થીની સલામતી જોખમાતી હોય તો એ કોઈ પણ શાળા હોય, એ કોઈ પણ શાળાએ ડોમ હટાવવો એ ખૂબ જ જરૂરી છે, ફરજિયાત છે. એમાં શાળા સંચાલક મંડળ કોઈ પણ પ્રકારની ભલામણ કરવા ના કોઈ પણ પ્રકારના એ વિષયમાં ચંચુપાત કરવા નથી માગતો, કોઈ પણ પ્રકારની ભલામણ નથી કરવા માંગતો. રાધર અમે શાળા સંચાલકોને પણ અપીલ કરીએ છીએ, અમે એમને પણ વિનંતી કરીએ છીએ, એમને પણ આદેશ કરીએ છીએ કે તમારી શાળામાં જો જોખમી ડોમ હોય, ગેરકાયદેસર ડોમ હોય તો એ તાત્કાલિક હટાવો અને તંત્ર પણ કેસ ટુ કેસ સ્ટડી કરી વ્યવહારુ અભિગમ દાખવી અને આ પ્રક્રિયાને ઝડપી બનાવે, આ પ્રક્રિયાને થોડી વ્યવહારુ બનાવે એવી અમારી તંત્રને અપીલ છે. અમે તંત્રની સાથે રહી અને આ જે મુશ્કેલી છે અત્યારની, આ જે ચેલેન્જ છે બધા માટે, એ ચેલેન્જના સમયમાં અમે પણ તંત્રની સાથે ખભે ખભા મિલાવી અને આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છીએ. સલામત શાળામાં જ મોટાભાગની શાળાઓમાં ફરી એકવાર વાત કરું કે દુર્ઘટનાની રાહ નથી જોતા. આમ તમે જોશો તો અત્યાર સુધીની કોઈ શાળાઓમાં મોટા આવી પ્રકારની દુર્ઘટના બની હોય એવા બનાવ નથી બન્યા. એનું કારણ એ છે, હું તમને કહું કે શાળાનો જે સંચાલક છે એ હંમેશા વિદ્યાર્થીની સલામતીમાં પોતાની સલામતી માનતો હોય છે અને એ હંમેશા 24 કલાક સલામતી માટે ચિંતિત હોય છે. ત્યારે અગાઉની જે દુર્ઘટના જે બની, અગાઉ કોઈ પણ દુર્ઘટના એની રાહ નથી જોઈ. અમે સુરતમાં જે 2019માં જે તક્ષશિલાનો કાંડ બન્યો ત્યાર પછી તમામે તમામ શાળાઓ એક જ દિવસમાં 245 એનઓસી રાજકોટની શાળાઓએ લીધેલા છે, હાઈકોર્ટમાં રજૂ કરેલા છે. આમ અમે સંપૂર્ણપણે સલામતી માટે કટિબદ્ધ છીએ અને આજે નહીં ભવિષ્યમાં પણ અમે કોઈ પણ પ્રકારની સલામતી સાથે બાંધછોડ કરવાની તરફેણ કરતા જ નથી.
ઇમ્પેક્ટ ભરાઈ ગયો તો ગેરકાયદેસર કઈ રીતે?
મારું એ જ કહેવાનું છે કે તંત્ર નક્કી કરે ને, કેમ કે મેં વાત કરી કે અર્થઘટન છે એ કયા પ્રકારે કરવું, કે ઇમ્પેક્ટ ફી ભરાઈ ગઈ છે કોઈ ડોમની, કોઈ શાળાએ છે એને પોતાનો હેતુફેર કરવા માટે ઇમ્પેક્ટ ફી ભરેલી છે અને એને એક વર્ષથી એને હેતુફેરનું સર્ટિફિકેટ નથી મળેલું, તો એ તંત્ર મને એવું લાગે છે કે એમાં ઝડપ કરે અને એમના હેતુફેર કરે. ડોમની જ્યાં સુધી વાત છે, એમને કોઈ ઇમ્પેક્ટ ફી ડોમ ભરેલી છે અને એમાં સલામતીનો વિષય હોય તો એવા ડોમ ઇમ્પેક્ટ ફી હોવા છતાં, ભરેલી હોવા છતાં પણ એવા ડોમ હટાવવા પડે તો એના માટેની અમારી સંપૂર્ણ તૈયારી છે. એમાં અમે કોઈ બાંધછોડ કરવા નથી.
બેદરકારી સ્કૂલની કે તંત્રની?
હવે એ બેદરકારી સ્કૂલ કે તંત્રની નહીં, એમાં શું છે કે અમે કોઈ પણ પ્રકારની જવાબદારીને ફેંકાફેંકીની કરવાના અમે તરફેણમાં નથી. જે અમારી જવાબદારી છે ત્યાં અમે અમારી જવાબદારી સંપૂર્ણપણે નિભાવવા તૈયાર છીએ. તંત્ર પણ પોતાનું કામ ખૂબ જ સરસ રીતે કરે છે. અમે તંત્રને પણ પૂરો સહયોગ આપવા માગીએ છીએ, તંત્રની સાથે રહી અને આ જે સમસ્યા છે એનો નિકાલ કરવા માગીએ છીએ. ત્યારે આ પરિસ્થિતિમાં પરિસ્થિતિથી ભાગવું પોતાની જવાબદારી છે, બીજા ઉપર ફેંકાફેંકી કરવી એવી માનસિકતા અમે નથી ધરાવતા. અમે જવાબદારી લેવામાં માની છીએ અને જવાબદારી પૂર્વક અમે વિદ્યાર્થીઓને સલામતી મળે એના માટે સંપૂર્ણ કટિબદ્ધ છે.
જે શાળા સંકુલો અને બીજા પણ ટ્યુશન ક્લાસીસ, કોચિંગ ક્લાસીસ આવા શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જેટલા એકમો છે, એમાં રાજ્ય સરકારશ્રીની સૂચના મુજબ જે ફાયર એનઓસી આવા સંકુલો પાસે હતું કે કેમ એની ચકાસણી લગભગ છેલ્લા 8-10 દિવસથી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. એમાં જે કિસ્સાઓમાં ફાયર એનઓસી મેળવવા પાત્ર હોય અને ફાયર એનઓસી એમને રજૂ ન કરી શક્યા હોય એવી શાળાઓને આપણે સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. આ પ્રક્રિયા માત્ર રાજકોટ શહેરમાં નહીં પણ રાજ્યના લગભગ તમામ મહાનગરપાલિકા વિસ્તારોમાં થઈ રહી છે. આપે જે પૂછ્યું કે જેને ફાયર એનઓસી લેવું છે એવી શાળાઓને માટે એમની રજૂઆતોને ધ્યાને લઈ અને આગળ શું કાર્યવાહી થઈ શકે એના માટે મહાનગરપાલિકા કક્ષાએ આપણે એક કમિટીની રચના કરી છે. એ કમિટીમાં રાજકોટ મહાનગરપાલિકાના 3 નાયબ municipal commissioner, chief fire officer અને પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના ટીપીઓ, એ જેટલી અમને આવી રજૂઆતો મળે છે આવી રજૂઆતોની એ કમિટી એ સ્ક્રુટિની કરે છે અને ત્યારબાદ જે શાળાઓને ફાયર એનઓસીના દાયરામાં આવવા માટે જે કાર્યવાહી તેમને શાળા સંકુલમાં કરવાની થાય છે, તો માત્ર એનઓસી લેવાના હેતુ માટે જે કાર્યવાહી કરવાની થાય એને સીલ ખોલી આપવા માટેનો committee case to case base ઉપર નિર્ણય લે છે અને જે શાળા સમય મર્યાદાની અંદર એ જરૂરી ઇન્સ્ટ્રુમેન્ટ, ફાયર એક્ટ મુજબના, ફાયર રેગ્યુલેશન મુજબના જે સુવિધાઓ ફાયરને લગતી આપવા પાત્ર થાય છે એ આપશે, ત્યારબાદ ફાયર ડિપાર્ટમેન્ટના જે અધિકૃત અધિકારી છે એ ચકાસણી કરી અને એને ફાયર એનઓસી આપવાનું કામ કરી શકે. અને જે શાળાઓ ફાયર એનઓસી મેળવી લેશે એ શાળાઓને પછી આગળથી આપણે વપરાશ કરવા માટે છૂટ આપી શકાશે.